રહેણાક વિસ્તારમાં સ્થાનિક લોકોની પરમિશન વગર મોબાઈલ ટાવર લગાવાતા વિરોધ કર્યો. vadodara શહેરના રાવપુરામાં આવેલા ખારીવાવ રોડ ખાતે આવેલા સિદ્ધાર્થ ફ્લેટ ખાતે સ્થાનિક લોકોની પરમિશન વગર મોબાઈલ ટાવર ઊભું કરવામાં આવતા આજે સ્થાનિકોએ મોબાઈલ ટાવરની કામગીરીનો વિરોધ કર્યો હતો. આ મોબાઈલ ટાવર ઊભું થશે તો ઇમારતને નુકસાન થશે અને મોબાઈલ ટાવરના રેડિયેશનથી માનવ શરીર અને પશુ પંખીઓ પર થતી આડઅસરોના કારણે અનેક ગંભીર બીમારીઓ થવાની શક્યતાઓને લઈને મોબાઈલ ટાવર ઊભું કરવાની કામગીરી તાકીદે અટકાવવા માટે પાલિકાના અધિકારીઓને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ આજે ટાવરની કામગીરી ચાલુ કરતા સિદ્ધાર્થ ફ્લેટના રહીશોએ મીડિયા સમક્ષ વેદના ઠાલવી હતી.
નમસ્તે, અહીંયા અમે ખારીવાવ વિસ્તારના રહેવાસી છીએ અને અહીંયા એક સિદ્ધાર્થ ફ્લેટ છે, એની અંદરમાં અત્યારે એક મોબાઈલનો ટાવર બની રહ્યો છે, જે એમના મજૂરો જે છે બનાવી રહ્યા છે. એમના પાસેથી ત્રણ ચાર જણાને પૂછીને અમને આ માહિતી મળી છે. હવે જે બની રહ્યું છે એનું એનઓસી અમારા કોઈ પાસેથી લીધું છે નહીં. હવે કાલ સાંજે કોઈ પણ હેલ્થ ઇસ્યુઝ થાય અથવા તો આ બિલ્ડિંગની પણ તમે સ્થિતિ પછી એમાં વિડીયોમાં લઈને બતાવજો કેવી છે. કાલ સાંજે કંઈ પણ પડે અને એનાથી કોઈ જાનહાનિ થાય કે જે, અને અત્યારે આપણે જોઈ જ રહ્યા છીએ કે જે બધું થઈ રહ્યું છે અત્યારે, તો એમાં આ પાછું નવું ઊભું થયું. અને એમાં કેવું છે કે જેમને આ ટાવર બનાવડાવ્યો છે એ લોકો અહીંયા નથી રહેતા, રહેવાવાળા અમે બધા છીએ જે અહીંયા ઊભા છે, બરોબર છે. એટલે બસ એનું તમને અત્યારના એનઓસી નથી લીધી અને અમને એનો વિરોધ કરી રહ્યા છે અમે બધા કે એ ના બને.
આ બાબતે કોને કોને જાણ કરી છે તમે અત્યારે?
હા, હવે એના માટે
કોઈ કમ્પ્લેન આપી હોય કે
બોલો, નામ બોલો.
નામ બોલી જાઓ એમનું.
હા, હવે અમે છે ને, હા, અમે વીએમસીની અંદરમાં અને આ બધી એપ્લિકેશન આપેલી છે, બરોબર છે. અને મારું નામ સાગર પાટનેશા છે.
મારું નામ ગૌરવ પ્રધાન છે. અમે અહીંયા ખારીવાવ રોડ પર રહેવાસી છે. સો હમણાં મુખ્ય ભેગા થવાનું કારણ એવું છે કે અહીંયા ડૉક્ટર ભેસાણિયા જે છે એમનો એક ફ્લેટ છે અહીંયા સિદ્ધાર્થ કરીને, તો એમને એમના એપાર્ટમેન્ટ પર ઉપર એક અનધિકૃત ટાવર બાંધવાનું ચાલુ કર્યું છે બાંધકામ, તો એના વિરોધમાં અમે અહીંયા બધા ભેગા થયા છે. સો અહીંયા મારો મુખ્ય પ્રશ્ન એવો છે કે અમે તો અહીંયા રહેવાસી છે, એ તો ધંધો કરીને જતા રહેશે ભાઈ. જો એમને બાંધવું છે તો એમના પોતાના ફ્લેટ પર બાંધે જ્યાં રહી રહ્યા છે. જ્યાં અમે તો અહીંયા રહી રહ્યા છે ને, તો અમને કેમ નુકસાન? અને આ કોઈ ઇન્ડસ્ટ્રીયલ એરિયા કે ઇન્ડસ્ટ્રીયલ પાર્ક નથી, આ રહેવાસીઓનું ઠેકાણ છે. તો એ જગ્યાએ આ વસ્તુ જરૂરી નથી બાંધવી. એમને બાંધવું છે તો કોમર્શિયલ પાર્કમાં જઈને બાંધે અને ત્યાં બિઝનેસ કરે, આ બિઝનેસની જગ્યા નથી. અને બીજી કે એમનું પાર્કિંગના પણ ઘણા બધા ઇસ્યુઝ તો અહીંયા છે, તો આ ઇસ્યુ બી અમને જોવાનો ને હવે આ પણ નવો જોવાનો, આના માટે અમે કેમ સફર કરીએ? સો આ એક પ્રોબ્લેમેટિક વસ્તુ છે જેના પર રોક આવવો જરૂરી છે.
શું નામ?
અત્યારે આ ટાવરને લઈને અમે લોકો અહીંયા ભેગા થયેલા છીએ અને મારી દુકાનો નીચે જ છે, આ બિલ્ડિંગની નીચે. તો એમને અમારી બી પરમિશન કે એનઓસી કે કશું અમને બી પૂછ્યું નથી અને એમની જાતે જ બધું ઊભું કરી દીધું છે અહીંયા આગળ. અને આ બધી જગ્યાએ કમ્પ્લેન આપી છે. એટલે અમારું એક જ છે કે એમનું કામ હમણાં રોકાવો, જ્યાં સુધી એમને પૂરેપૂરી પરમિશન બધી ચેક ના થાય ત્યાં સુધી આ ટાવર હમણાં બનવું ના જોઈએ.
કોને કોને કમ્પ્લેન આપી છે તમે?
કમ્પ્લેન અમે લોકોએ કમિશનર, કોર્પોરેશન, કલેક્ટર, બધી જગ્યાએ અમે લોકોએ કમ્પ્લેન કરેલી છે.
બધાએ જ આપી.
આ
ઓકે, શું નામ આપનું?
મારું સોનલબેન.
Audio Jungle.